હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી મનગમતી ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું ઈનોનો ઉપયોગ કરીને જે બજારમાં મળતા હોય છે ને શેકેલા ચણા, એવા જ શેકેલા ચણા આપણે ઈનોનો ઉપયોગ કરીને ઘરે બનાવવાના છે. જુઓ, આવા દાળિયા છૂટા પડતા હોય છે એવા શેકાતા હોય છે ઘરે જ કુકરમાં. અને જુઓ, આવા સરસ મજાના ક્રન્ચી બનતા હોય છે. તો અહીંયા અમે દેશી ચણા જે હોય છે ને તે જ ચણા લીધા છે, પણ જે પીળી છાલવાળા હોય છે તે લીધા છે. તમે કાળી છાલવાળા જે દેશી ચણા હોય છે તે પણ લઈ શકો છો. અને અહીંયા આપણે ચણાને કોરા કરી લેવાના છે, સાફ કરી લેવાના છે કપડાથી, કેમ કે ચણાને આપણે ધોયા વગર યુઝ કરવાના છે. તો ચણાને કપડાથી સાફ કરી લેવાના, કંઈક કાંકરી કે કંઈક હોય તે કાઢી લેવાનું, સાફ કરી લેવાનું છે. ચાલો હવે આપણે ચણાને એક વાસણમાં ટ્રાન્સફર કરીશું. તો આ ચણા એ જ ચણા છે જે બજારમાં મળતા હોય છે સહેલાઈથી. એવું નથી કે આ કંઈક અલગ ચણા છે, તો આ એ જ ચણા છે જે બજારમાં મળે છે, તો તમને આસાનીથી મળી રહેશે. અને આપણે પહેલાં ઈનોને ઉપર એડ કરીશું. અને ત્યારબાદ આપણે મીઠું એડ કરવાનું છે અને હળદર એડ કરવાની છે. અને એવું નથી કે અંદાજા મુજબ, ખાલી થોડું ઘણું જે જેટલું આપણને લાગે કે ચણા ડૂબે છે એટલું થોડું ઘણું પાણી રેડવાનું છે, વધારે નથી એડ કરવાનું. અને જુઓ, પાણી રેડતા જ સરસ ઈનો એક્ટિવેટ થઈ રહ્યો છે આપણા ચણામાં, એટલે કે ચણાની છાલમાં સરસ ઈનો એબ્ઝોર્બ થઈ રહ્યો છે. જુઓ, ચણા સરસ એબ્ઝોર્બ કરી રહ્યું છે પાણી. તો ફ્રેન્ડ્સ, એવું કંઈ નથી હોતું કે ઈનોથી શું થાય. સોડા નાખીને આપણે ચણા બાફતા હોય છે ચણાને આપણે, ત્યારે ઉપરની સ્કીન કેવી નરમ થઈ જતી હોય છે ને, તો ઈનોના કારણે પણ એ જ થતું હોય છે. એટલે ચણાને આપણે ફૂટવામાં, ફોડવામાં આસાની રહેતી હોય છે. તો આપણે અહીંયા દસ મિનિટ માટે રેસ્ટમાં મૂકીશું અને ત્યાં સુધી આપણે કુકરને લઈશું. તો અહીંયા આપણે કુકર મોટું આવું લેવાનું છે, મોટા મોઢાવાળું એટલે કે પહોળું લેવાનું છે. તો જુઓ, આવું પહોળું હોય ને તેવું લેવાનું છે, ઊંડું હોય અને તળિયું જાડું હોય એવું લેવાનું છે. અને જો તમારી પાસે ના હોય ને તો તમે ઘરનું સાદું પણ લઈ શકો છો, વાંધો નહીં. અને આવી રિંગ આપણે કાઢી લેવાની છે, કેમ કે આપણે ચણાને પ્રેશર વગર ફોડવાના છે, એટલે કે બનાવવાના છે, પ્રેશરની જરૂર નથી. તો પ્રેશર ના થાય એટલા માટે આપણે રિંગને કાઢી લઈશું. અને હવે હું તમને બતાવું, આ મીઠું છે જે હું પીઝા બનાવું છું ઘરે ત્યારે યુઝ કરું છું. તો આ એ જ મીઠું છે જે ઘરે આપણે વાપરતા હોય છે ને, યુઝ કરતા હોય છે તે મીઠું છે. તો તમે જે ઘરમાં યુઝ કરતા હો ને તે દરદરું મીઠું લેજો. પેલું દરિયાઈ મીઠું નથી લેવાનું, જે ગાંગડાવાળું હોય છે ને તેને દળીને નથી લેવાનું, આ જ મીઠું લેવાનું છે. તો મારું યુઝ કરેલું મીઠું છે, તમે તમારું ઘરનું મીઠું લેજો, કંઈ વાંધો નહીં આવે. તો બસ આપણે મીઠુંને કુકરમાં એડ કરી દઈશું આવી રીતે.
અને હવે આપણે ગેસ પર લઈ જઈએ કુકરને. તો હવે આપણે કુકરમાં મીઠું એડ કર્યું છે ને તેને હલાવતા જવાનું છે અને હલાવતા જવાનું છે. આવી રીતે મિક્સ કરતા જવાનું છે. મીઠુંમાં મોઇશ્ચર હોય જ છે. જુઓ, હું ચમચો ફેરવું છું ને તો ચમચાને લાગી ગયું છે મીઠું. તમે દેખી શકો છો, ચમચાને મીઠું અડી રહ્યું છે, લાગી ગયું છે. તો એનો અર્થ એ છે કે મીઠુંમાં મોઇશ્ચર છે. તો જેમ જેમ આપણે હલાવતા જઈશું તેમ તેમ મીઠુંમાંથી મોઇશ્ચર દૂર થતું જશે. અને ચમચો જુઓ, હવે ચમચા પરથી મીઠું ખરી રહ્યું છે. મીન્સ કે આ મીઠું આપણું સરસ કોરું થઈ રહ્યું છે. તો ઠંડા મીઠામાં બિલકુલ પણ ચણા નથી એડ કરવાના ફ્રેન્ડ્સ, નહીંતર આપણા ચણા ફૂલે નહીં અને ફૂટે બિલકુલ પણ નહીં. તો સરસ મજાનું મીઠું આપણે ગરમ કરતા જવાનું છે, સરસ હલાવતા જઈને, અને પછી હાથ મૂકીને ચેક કરવાનું છે કે ગરમ થયું છે કે નહીં. અને મેં ભૂલથી મીઠું હાથમાં પકડી લીધું હતું તો દજાઈ ગયા હતા હાથ. તો દસ મિનિટ થઈ ગઈ છે અને ચણાએ પણ રેસ્ટ લઈ લીધો છે. તો જુઓ, ચણાએ સરસ હળદર અને મીઠુંને ઈનોને એબ્ઝોર્બ કરી લીધું છે. છાલ થોડીક ફૂલી ગઈ છે. તો બસ હવે ગરમ ગરમ મીઠું આપણે ચણાને એડ કરીશું અને સરસ રીતે હલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે એમ વિચારતા હશો કે ચણા પર બધું મીઠું લાગી ગયું છે, હવે શું? તો ચિંતા બિલકુલ પણ ના કરશો. આવી રીતે તમે મિક્સ કરતા જશો ને હલાવતા જશો, હલાવતા જશો, એટલે જેમ જેમ ચણા ગરમ થતા જશે મીઠાની અંદર તેમ તેમ ચણા ફૂલતા જશે, તેમ તેમ મીઠું ખરતું જશે. જેમ ચમચા પરથી ખરી ગયું હતું ને પહેલાં લાગ્યું હતું પછી ખરી ગયું હતું, તેમ જ બસ. તો આવી રીતે મિક્સ કરતા જવાનું છે, મિક્સ કરતા જવાનું છે. અને ત્યારબાદ આપણે ઢાંકણ કુકરનું બંધ કરી દઈશું. જ્યારે એમ લાગે કે બસ ચણા પરથી મીઠું ખરી ગયું છે ને ત્યારે. તો બસ બધું મીઠું ખરી ગયું છે ચણા પરથી અને ચણા સરસ ગરમ થઈ ગયા છે. તો ચાલો હવે ઢાંકણ બંધ કરી દઈએ. અને અહીંયા આપણે વિસલનો યુઝ કરીએ ના કરીએ કોઈ ફરક નથી પડતો, કેમ કે આપણે રિંગ કાઢી લીધી છે. તો વિસલ આપણે રાખીએ પણ અને ના પણ રાખીએ તો પણ કોઈ ફરક નહીં પડે. બસ આપણે આવી રીતે હલાવવાનું છે કુકરને. કુકર બંધ કર્યા પછી બિલકુલ પણ સાઈડમાં નથી રાખવાનું, થોડીવાર મૂકવાનું છે, હલાવવાનું છે, થોડીવાર ગેસ પર મૂકવાનું છે, હલાવવાનું છે. તો આવી રીતે આપણે હલાવતા જઈને પછી કુકર ખોલીને ચેક કરી લેવાનું છે થોડીવાર પછી કે ચણા આપણા કેવા થયા છે. તો જુઓ, આપણા ચણા ચણા સરસ સોરી ચણા સરસ ફૂલી ગયા છે, ફૂટવા આવવાની તૈયારીમાં છે અને અમુક તો ફૂટ્યા છે, તમે દેખી શકો છો ને. તો જુઓ, આપણા સર ચણા સરસ ફૂટવાની તૈયારીમાં છે. તો ફરીથી ફટાફટ જલ્દીથી બંધ કરી દઈએ કુકર અને બસ ફરીથી આપણે હલાવવાનું છે, ગેસ પર મૂકવાનું છે, હલાવવાનું છે, ગેસ પર મૂકવાનું છે. અને જુઓ, આવી રીતે હલાવતા હલાવતા જઈને પછી આપણે ચણાને સરસ શેકી લેવાના છે.
અને થોડી વાર બાદ આપણે કુકરનું ઢાંકણ ખોલીશું તો જુઓ આપણા ચણા કેવા થયા છે. જુઓ કેટલા સરસ મજાના આપણા ચણા ફૂટી ગયા છે. એક એક ચણો સરસ મજાનો ફૂટ્યો છે. જુઓ, તો તમે પણ મારી મેથડ ફોલો કરશો ને ફ્રેન્ડ્સ, તો સરસ મજાના, અરે દાજી ગઈ જોયું? તો તમે આવી રીતે ના કરતા, આવી રીતે પકડતા ના, નહીં તો હું બેથી ત્રણ વાર દાજી ગઈ છું ચણાને પકડવામાં ને મીઠુંને પકડવામાં. તો હું ચાલો હું તમને ડાયરેક્ટ ચાળણીમાં ચાળીને બતાવું ચણા. તો અહીંયા આપણે એક વાસણ લેવાનું છે અને એમાં આપણે એક ચાળણી લેવાની છે ને ચાળણીમાં આપણે કુકરમાં રહેલું મીઠું અને ચણાને ચાળી લેવાના છે, એડ કરવાના છે, પછી ચાળી લેવાના છે. અને જુઓ કેટલા સરસ ચણા આપણા ફૂટીને તૈયાર થયા છે. તો જુઓ, બજારમાંથી લાવવાની હવે કોઈ જરૂર પડે નહીં. જ્યારે પણ ચણા ખાવાનું મન થાય તો બસ આ મેથડને ફોલો કરો અને પછી ચણાને સરસ મજાના બનાવીને ગરમ ગરમ ખાઈ લો. અને આ ચણા તમે જુઓ, હું ફરીથી દાજી ગઈ હતી, તો આ ચણાને તમે મહિનાઓ સુધી પણ સ્ટોર કરી શકો છો. આ ચણા બિલકુલ પણ બગડતા નથી, કેમ કે આપણે આ ચણાને મીઠુંમાં પકવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે આ મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. જુઓ, આવા સરસ મજાના દાળિયા છૂટા પડતા હોય છે એવા ચણા બને છે. તો તમે પણ આવા ચણા જરૂરથી બનાવજો અને મારી રેસીપીને લાઇક જરૂરથી કરજો, લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ફરીથી મળીશું એક મસ્ત મજાના રેસીપી સાથે. Love you all.